તો આઠમું પગાર પંચ આવી ગયું છે અને એની સાથે જ સમાચારોમાં મોટા મોટા આંકડાઓ અને અટકળોનો વરસાદ પણ શરૂ થઈ ગયો છે. પણ આ બધા મોટા આંકડાઓ પાછળનું અસલી ગણિત શું છે? ચલો, આની પાછળનું ગણિત શું છે એ સમજીએ, એકદમ સરળ ભાષામાં. મીડિયામાં કદાચ આવી જ હેડલાઇન્સ જોવા મળી હશે: સરકારી કર્મચારીઓનો પગાર એકસો સત્તાવન ટકા વધશે. વાહ, સાંભળીને જ લાગે કે શું વાત છે! પણ શું આ આંકડો સાચો છે? તો જુઓ, સાચો જવાબ છે ના. આ જે એકસો સત્તાવન ટકાનો આંકડો છે ને, એ એક જાતનો ભ્રમ છે. એક જટિલ ગણતરીનું ખૂબ જ સરળ દેખાતું પરિણામ છે, પણ એ ગેરમાર્ગે દોરે છે. અને આ ભ્રમ કેવી રીતે બને છે એ સમજવા માટે સૌથી પહેલાં સેલરી સ્લિપને સમજવી પડશે. તો ચાલો, પહેલા પગાર સ્લિપની અંદર શું હોય છે એ સમજીએ, કારણ કે જો આ જ નહીં સમજાય તો પછી પે કમિશનનું ગણિત તો માથા પરથી જશે. કોઈપણ સરકારી સેલરી સ્લિપ જુઓ તો એમાં મુખ્યત્વે આટલી વસ્તુઓ હોય છે. આપણી આખી વાતમાં બે વસ્તુઓ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. એક તો મૂળભૂત પગાર, એટલે કે બેઝિક પે, જે બધી ગણતરીનો આધાર છે, અને બીજું છે મોંઘવારી ભથ્થું, એટલે કે ડીએ. બસ, આખી ગણતરીના હીરો આ બે જ છે. તો આ મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ શું છે? એકદમ સાદી ભાષામાં કહીએ તો આ મોંઘવારી સામેનું એક કવચ છે. જેમ જેમ મોંઘવારી વધે એમ સરકાર દર છ મહિને આ ડીએ વધારે, જેથી પગારની ખરીદ શક્તિ જળવાઈ રહે. અને આ ડીએ છે ને, એ ધીમે ધીમે ભેગું થતું જાય છે. ક્યાં સુધી? જ્યાં સુધી નવું પે કમિશન ના આવે ત્યાં સુધી. હવે આ આખી માયાજાળને સમજવા માટે ચાલો થોડુંક ભૂતકાળમાં જઈએ. આપણે જોઈએ કે બે હજાર સોળમાં જ્યારે સાતમું પગાર પંચ આવ્યું ત્યારે ખરેખર પગારની ગણતરી કેવી રીતે થઈ હતી. બસ, આ એક ઉદાહરણથી બધું જ પાણી જેવું સાફ થઈ જશે. જો, આ કોઈ જાદુ નથી, આ શુદ્ધ ગણિત છે. પહેલાં તો જે જૂનો બેઝિક પગાર હોય એ લેવાનો, પછી એમાં છેલ્લા દસ વર્ષમાં જેટલું પણ ડીએ ભેગું થયું હોય એ બધું ઉમેરી દેવાનું. આનાથી એક નવી મોટી રકમ બને છે અને પછી બસ, આ નવી રકમ પર સરકાર થોડોક ટકાનો વધારો આપે છે. ચાલો, આને આંકડાઓ સાથે જોઈએ તો વધારે મજા આવશે. માની લો કે છઠ્ઠા પગાર પંચ પ્રમાણે એક નવા જોડાયેલા કર્મચારીનો બેસિક પગાર હતો સાત હજાર રૂપિયા. આ આપણો સ્ટાર્ટિંગ પોઈન્ટ છે. હવે આવે છે અસલી મજા. બે હજાર છથી બે હજાર સોળ, આ દસ વર્ષમાં મોંઘવારી ભથ્થું વધતા વધતા છેક એકસો ને પચીસ ટકા પર પહોંચી ગયું હતું. એનો મતલબ શું થયો કે સાત હજારના બેઝિક પગાર ઉપર બીજા આઠ હજાર સાતસો પચાસ તો ખાલી ડીએ તરીકે મળતા હતા. તો પછી સરકારે ખરેખર કેટલો વધારો આપ્યો? જે હેડલાઇનમાં એકસો ને સત્તાવન ટકા દેખાતું હતું એ નહીં, પણ સાચો વધારો હતો માત્ર ચૌદ ટકા.
આ જ છે એ આંકડો જે મોટાભાગે હેડલાઇન્સમાં ક્યાંક ખોવાઈ જાય છે. તો ગણતરી કેવી રીતે થઈ, સાંભળો. સાત હજાર રૂપિયા જૂનો બેઝિક વત્તા આઠ હજાર સાતસો પચાસ રૂપિયા ડીએ, એટલે ટોટલ થયા પંદર હજાર સાતસો પચાસ રૂપિયા. હાલે આ નવી રકમ પર ચૌદ ટકાનો વધારો લાગુ થયો, જેનાથી નવો બેઝિક પગાર બન્યો લગભગ અઢાર હજાર રૂપિયા. તો જોયું, સાત હજાર રૂપિયાથી અઢાર હજાર રૂપિયા સુધીની સફર સીધે સીધી નથી, પણ આ ગણતરીનું પરિણામ છે. હવે દરેક કર્મચારી આટલી લાંબી ગણતરી કરવા બેસે તો તો થઈ જ રહ્યું. એટલે સરકાર આને સરળ બનાવવા માટે એક શોર્ટકટ વાપરે છે. એને કહેવાય છે ફિટમેન્ટ ફેક્ટર. ચાલો જોઈએ કે આ શું બલા છે. ફિટમેન્ટ ફેક્ટર કોઈ જાદુઈ નંબર નથી. એ બસ આપણી પેલી લાંબી ગણતરીનું ફાઇનલ રિઝલ્ટ છે. સરકાર સીધું કહી દે છે, ભાઈ, લાંબી ગણતરીમાં ના પડો, બસ તમારો જે જૂનો બેઝિક પગાર છે ને, એને આ નંબર સાથે ગુણાકાર કરી દો, તમને તમારો નવો પગાર મળી જશે. એકદમ સિમ્પલ. સાતમા પગાર પંચ વખતે શું થયું? નવો પગાર હતો અઢાર હજાર રૂપિયા અને જૂનો હતો સાત હજાર રૂપિયા. બસ અઢાર હજારને સાત હજાર વડે ભાગો એટલે જવાબ આવે ટુ પોઈન્ટ ફાઇવ સેવન. આ જે કારણ છે કે સમાચારોમાં વારે વારે આ ટુ પોઈન્ટ ફાઇવ સેવનનો આંકડો સાંભળવા મળતો હતો. ચાલો, હવે જ્યારે આખું ગણિત સમજાઈ ગયું છે તો પાછા વર્તમાનમાં આવીએ, એટલે કે આઠમા પગાર પંચના કોયડા પર. અને અહીં એક બહુ જ રસપ્રદ વાત છે. આજ તો આખી વાતનો સૌથી મોટો સવાલ છે. છેલ્લી વાર, એટલે કે સાતમા પગાર પંચમાં, માત્ર ચૌદ ટકાના વધારાથી બે પોઈન્ટ સત્તાવનનું ફિટમેન્ટ ફેક્ટર બની ગયું. પણ આ વખતે એ જ બે પોઈન્ટ સત્તાવનનું ફિટમેન્ટ ફેક્ટર મેળવવા માટે લગભગ છાસઠ ટકા જેટલો મસમોટો વધારો આપવો પડશે. આવું કેમ? આટલો મોટો ફરક કેમ પડી ગયો? અને જવાબ જવાબ આ સ્લાઇડમાં છુપાયેલો છે. આ આખા ખેલનો જવાબ છે સંચિત મોંઘવારી ભથ્થું, એટલે કે ડીએ. જુઓ, બે હજાર સોળમાં દસ વર્ષનું ભેગું થયેલું ડીએ એકસો પચીસ ટકા જેટલું બધું હતું. પણ આ વખતે બે હજાર છવ્વીસમાં એ માંડ પંચાવન ટકા આસપાસ હશે એવો અંદાજ છે. અને આવું કેમ? કારણ કે છેલ્લા દસ વર્ષમાં મોંઘવારીનો દર પ્રમાણમાં ઓછો રહ્યો છે, એટલે ડીએ પણ ધીમે ધીમે વધ્યું છે. તો આખી વાતનો સાર એ છે કે આ વખતે ગણતરી માટે જે બેઝ અમાઉન્ટ છે એ જ નાની છે, એટલે કે બેઝિક વત્તા ડીએનો જે સરવાળો છે એ ઓછો છે. એટલે એટલો જ મોટો પગાર વધારો આપવા માટે સરકારને એના પર ટકાવારીનો વધારો ઘણો મોટો લગાવવો પડશે. આ બધો જ ખેલ ડીએના આંકડાનો છે. સારું, તો હવે આપણે ગણિત તો સમજી લીધું, પણ હવે આગળ શું થશે? ચાલો આઠમા પગાર પંચની વાસ્તવિકતા અને એની ટાઈમલાઈન પર એક નજર નાખીએ. ભારતમાં લગભગ દર દસ વર્ષે એક નવું પે કમિશન આવે છે. આ એક નક્કી પ્રક્રિયા છે અને આઠમો પગાર પંચ પણ એ જ પરંપરાને આગળ વધારી રહ્યું છે. એ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થશે.
ચલો, કેટલાક મુખ્ય મુદ્દાઓ પર નજર કરીએ. આ ફેરફારથી લગભગ પચાસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને પાસઠ લાખ પેન્શનરોને ફાયદો થશે. સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ જજ જસ્ટિસ રંજના પ્રકાશ દેસાઈને એના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. કમિશનને પોતાની ભલામણો આપવા માટે અઢાર મહિનાનો સમય મળશે. એનો મતલબ કે હાથમાં પૈસા તો બે હજાર સત્તાવીસના અંતમાં કે બે હજાર અઠ્યાવીસમાં આવશે, પણ ચિંતા ન કરતા, એ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ ગણાશે, એટલે એરિયર્સ પણ મળશે. તો આ આખી ચર્ચામાંથી આપણે શું શીખ્યા? પહેલી વાત, પેલી મોટી મોટી હેડલાઇનવાળા આંકડા પર ભરોસો ન કરતા, એ દસ વર્ષની ગણતરીનો એક ભ્રમ છે. બીજી વાત, સાચો વધારો તો એક નાની ટકાવારી છે જે બેઝિક અને ડીએના સરવાળા પર લાગે છે. અને ત્રીજી અને સૌથી અગત્યની વાત, આખી રમતનો સ્ટાર પ્લેયર છે મોંઘવારી ભથ્થું, એટલે કે ડીએ. ડીએનો આંકડો જ નક્કી કરે છે કે ફાઇનલ વધારો કેટલો મોટો દેખાશે. અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. શું આજની આટલી ઝડપથી બદલતી દુનિયામાં દર દસ વર્ષે પગારની સમીક્ષા કરવાની આટલી જટિલ સિસ્ટમ યોગ્ય છે, કે પછી પ્રાઇવેટ સેક્ટરની જેમ દર વર્ષે પગાર વધારાની કોઈ સરળ સિસ્ટમ હોવી જોઈએ? આના પર વિચારવા જેવું ખરું.